ડભોઈ કડિયાવાડમાં રહેતા એક ગરીબ પરિવારમાં રહેતા ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની બંને કિડની ડેમેજ થતા પુત્રની જિંદગી બચાવવા એક માએ પોતાની કિડની આપવાની તૈયારી બતાવી. સો જન્મ લઈએ છતાં માતાના ઉપકારનો બદલો પોતાનો પુત્ર ચૂકવી નથી શકતો, તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે. ડભોઈ કડિયાવાડમાં રહેતા એક ગરીબ પરિવારમાં અપરિણિત અને ધોરણ બારમાં સાયન્સ અભ્યાસ કરતા વિદ્યાર્થી પાસ થયો અને પોતે ફાર્મસિસ્ટ કરવાનું વિચારતા દરમિયાન અચાનક બીમાર પડતા વિવિધ હોસ્પિટલોમાં સારવાર બાદ બંને કિડની શરીરની ડેમેજ થવાથી જાણકારી મળતા છેલ્લા ઘણા સમયથી બંને કિડનીથી પીડિત વિદ્યાર્થીની માતાએ પોતાના પુત્રની જિંદગી બચાવવા પોતાની કિડની આપવા માટે તૈયારી બતાવતા આજરોજ વડોદરા ભાઈલાલ અમીન હોસ્પિટલમાં દાખલ થવા જતા દરમિયાન પરિવાર અને મોહલ્લામાં ગમગીનીના દ્રશ્યો સર્જાયા હતા અને દરેકે સલામત રહે તેવી દુઆ ગુજારી હતી.
નસીમબાનું.
છોકરો?
મંસૂરી નસીમબાનું.
હા, શું છે થયું છોકરાને તમારા?
મારા છોકરાની બે કિડની ડેમેજ થઈ ગઈ છે. એના માટે મારા છોકરાને મેં કિડની દાન કરું છું કે મારા છોકરાનું જીવન બને. મારા છોકરાનું ભણવા માટે, અભ્યાસ કરવા માટે મેં એનું જીવન દાન આપું છું.
તમે કિડની આપવા તૈયાર થયા છો?
હા.
છોકરાનું મેરેજ થયું છે?
ના.
બાકી છે મેરેજ કરવાનું?
મેરેજ કરવાનું બાકી છે.
અભ્યાસ કરે છે એમ?
હા, અભ્યાસ કરે, બાર પાસ છે સાયન્સ.
ક્યાં રહેવાનું?
ડભોઈ કડિયાવાડ નાની મસ્જિદ પાસે.
શું નામ તમારું?
મંસૂરી નસીમબાનું.
નામ મંસૂરી અલ્ફાઝ છે. મેં બાર સાયન્સ પાસ છે. આ મારી બંને કિડની ડેમેજ છે. જે લોકોને કિડની ડેમેજ છે.
શું છે તમારે બંને?
મેં લોકોને સહાય કરી, જેટલી થાય એટલી મને સહારો આપ્યો. હવે આગળ મારું ભાઈલાલ અમીનમાં ઓપરેશન છે આ પચીસ તારીખે. પચીસ તારીખે મારું ઓપરેશન છે અને આગળ મારે ઓપરેશન બાદ મને ફાર્મસી કરવા પારુલમાં ઈચ્છું છું.
તમને કિડની ડોનેટ કોણ કરે છે?
મારી કિડની ડોનેટ, મારી કિડની મારી માતા આપી રહી છે.
શું નામ છે માતાનું?
મારી માતાનું નામ છે મંસૂરી નસીમબાન.
રહો છો ક્યાં તમે?
મેં રહું છું કડિયાવાડ, નાની મસ્જિદ, ડભોઈ.
કેટલો અભ્યાસ કર્યો છે અત્યારે?
મેં બાર સાયન્સ પાસ છું. મારું ઓપરેશન બાદ મેં ભણવા ઈચ્છું છું, એટલે પારુલમાં ફાર્મસી.